નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને ખેડૂત સમાચારનો વીડિયો જે મિત્રોએ ના જોયો હોય જરૂરથી જોઈ લેજો. બે હજાર ચોવીસનું જે બજેટ રજૂ થયેલું છે એમાં ખેડૂતોને લગતા કેટલા ફાયદાઓ છે, કઈ કઈ નવી યોજનાઓ આવેલી છે, ઓગણત્રીસ જેટલી યોજનાઓ આવેલી છે, તો એની પણ માહિતી એ વિડીયોની અંદર આપેલી છે. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે રાજકોટમાં આજે શું બજાર રહેલી છે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો નેવું રૂપિયા હતો. ઘઉં પાંચસો બારથી પાંચસો અડસઠ, કાળા તલ અઠ્યાવીસોથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા, મગ સોળસો બત્રીસથી બે હજાર સાઠ, સોયાબીન આઠસો પિસ્તાલીસથી આઠસો એંસી રૂપિયા, દેશી વાલ આજે અઢારસોથી પચીસો પચાસ, પીળા ચણા નવસો પંચોતેરથી અગિયારસો એકાવન, સફેદ ચણાની વાત કરીએ તો બે હજાર દસથી સત્યાવીસો પચીસ, મેથી નવસો ચાલીસથી બારસો પચાસ રૂપિયા, રચકાનું બીજ અઠ્યાવીસો રૂપિયાથી તેત્રીસો પંચોતેર. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો એંસીથી ચારસો એકાવન, તુવેર ઓગણીસોથી એકવીસો બાવીસ, રાયડો આઠસો એંસીથી નવસો સિત્તેર રૂપિયા, અજમો બાવીસોથી ચોત્રીસો, સૂકા મરચાં પંદરસોથી આડત્રીસો, એરંડો એક હજારથી અગિયારસો ચોવીસ રૂપિયા, રાઈ અગિયારસો ચાલીસથી તેરસો સિત્તેર, ચોળી અઠ્યાવીસો સિત્તેરથી છત્રીસો રૂપિયા, વરિયાળી પંદરસો સિત્તેરથી અઢારસો પાંત્રીસ. કલંજીની વાત કરીએ રાજકોટમાં આજે તો બત્રીસો નેવુંથી બત્રીસો નેવું. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો દસથી બસો સાઠ રૂપિયા, લસણ પાંચ હજાર પચાસથી સાત હજાર, અડદ આજે તેરસોથી ઓગણીસો પચીસ, ધાણા અગિયારસો ચાલીસથી ચૌદસો સાઠ રૂપિયા, ધાણી તેરસો વીસથી સોળસો અઠ્યાસી, તલ આજે ચોવીસોથી ત્રણ હજાર, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો અઠ્ઠાવન, એ જ રીતે જાડી મગફળી આજે અગિયારસો ચાલીસથી તેરસો પાસઠ, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો બ્યાસી રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર આઠસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. ખેડૂત સમાચારનો વીડિયો અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી એ વીડિયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.